ચકલામાં ગણેશજીની આરતી મહાનુભાવોએ કરી હતી.
લલ્લુભાઈ ચકલા ગણેશ યુવક મંડળમાં ગણેશજીની વિશેષ આરતી કરવામાં આવી હતી. મહાનુભાવ તરીકે ભગવાન શ્રી ગણેશ મહાઆરતીમાં વિશ્વ હિન્દુ પરિષદના જિલ્લા મહામંત્રી રાહુલ પટેલ, વિશ્વ હિન્દુ પરિષદના ભરૂચ નગરના અધ્યક્ષ હેમંત જાદવ, ભરૂચ જિલ્લા આદિવાસી સમાજના આગેવાન મુકેશ વસાવા તથા સ્થાનિક ડોક્ટર કૃણાલ બેન્કર સહિત ભરૂચ શહેર ભાજપના મંત્રી સુભાષ વસાવા, આદિવાસી સમાજના આગેવાન દર્શન વસાવા, એસએનપી ન્યૂઝ ચેનલના ડિરેક્ટર દિનેશ મકવાણા, આજની નારીના સંધ્યાબેન માછી, લલ્લુભાઈ ચકલાના સામાજિક અગ્રણી મહિલા વૈશાલીબેન જાદવ, આદિવાસી સમાજના આગેવાન મહેન્દ્ર વસાવા, દરેક આમંત્રિત મહેમાનોએ ભગવાન શ્રીની આરતી ઉતારી ધન્યતા અનુભવી હતી.
તીર્થ સહુ સાધુને ચરણે, તીર્થ સહુ સાધુને ચરણે, ગંગા જમુના રેવા, આનંદ મંગલ કરું આરતી. કહે પ્રીતમ અરઘોયણ સાધો, કહે પ્રીતમ અરઘોયણ સાધો, બાપાની સેવા, આનંદ મંગલ કરું આરતી, ગણપતિ બાપાની સેવા. પ્રેમ ધરીને મારે મંદિરે પધારો, પ્રેમ ધરીને મારે મંદિરે પધારો, સુંદર સુખડા દેવા, આનંદ મંગલ કરું આરતી, ગણપતિ બાપાની સેવા. સંત મળે તો મહાસુખદાય, સંત મળે તો મહાસુખ.